ડોલર વધવાને કારણે સોનું ફરીથી થયું સસ્તું. આજે સોનાનો ભાવ અને ચાંદીના ભાવમાં પાંચસો રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો. ડોલર ઇન્ડેક્સમાં વધારાને કારણે દેશની રાજધાની દિલ્હીમાં ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. બીજી તરફ ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. ડોલર ઇન્ડેક્સમાં એકસો આઠના સ્તરે પહોંચી ગયો છે, જેના કારણે ન્યુયોર્કથી ન્યૂ દિલ્હી સુધી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો જોવા મળશે તેવી શક્યતા રહી છે. તો આપણે જાણી લઈએ કે મુખ્ય કારણ શું છે કે ડોલર ઇન્ડેક્સને આગામી ત્રણ સપ્તાહમાં એકસો દસના સ્તરે પહોંચી શકે તેવી શક્યતા છે. ચાલો તમને જણાવી દઈએ કે આજે દિલ્હીમાં શું રહેશે સોના અને ચાંદીનો ભાવ અને હાલનો ભાવ શું છે તેની વાત કરી લઈએ. રાષ્ટ્રીય રાજધાનીમાં મંગળવારે સોનાની કિંમત સો રૂપિયા ઘટીને અઠ્યોતેર હજાર છસો રૂપિયા પ્રતિ દસ ગ્રામે થઈ ગઈ હતી. છેલ્લા ટ્રેડ સેશનમાં કિંમતની ધાતુ અઠ્યોતેર હજાર સાતસો રૂપિયા પ્રતિ દસ ગ્રામે પર બંધ થઈ હતી. નવ્વાણું પોઈન્ટ પાંચ ટકા શુદ્ધતા સોનાની કિંમત મંગળવારે સો રૂપિયા ઘટી અઠ્યોતેર હજાર બસો રૂપિયા પ્રતિ દસ ગ્રામે થઈ ગઈ હતી, જેને કારણે ચાંદીના ભાવમાં પાંચસો રૂપિયા વધી નેવું હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલોએ વેચાઈ રહી છે, જેની અગાઉ બંધ થયેલી કિંમત નેવું હજાર પ્રતિ કિલો જોવા મળી રહી છે. તો મિત્રો, અમે જોઈશું કે મલ્ટી કોમોડિટી એક્સચેન્જમાં પર ફ્યુચર ટ્રેડમાં ફેબ્રુઆરી સોનાના કંટ્રોલમાં રૂપિયા પાંત્રીસ અથવા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકા વધીને છોતેર હજાર એકસો ને ઓગણએંસી પ્રતિ દસ ગ્રામે પહોંચ્યું હતું. માર્ચ ડિલિવરીમાં ચાંદીના ભાવ સત્યાસી અથવા ઝીરો પોઈન્ટ એક ટકા ઘટીને નેવ્યાસી પોઈન્ટ ઝીરો એકત્રીસ ટકા પ્રતિ કિલો દરમિયાન થયું હતું. વૈશ્વિક સ્તરે કોમસ્કેલ પર સોનાના વાયદા પ્રતિ ઓસને યુએસ ડોલર છવ્વીસો ને અઠ્યાવીસ પોઈન્ટ ત્રીસ પર સ્થિર ટ્રેડ થઈ રહ્યું હતું. જો કે વિદેશી બજારમાં કોમેક્સ સિલ્વર ફ્યુચર ઝીરો પોઈન્ટ તેર ટકા ઘટી ત્રીસ પોઈન્ટ પંદર ડોલર પ્રતિ ઓસને થઈ હતું. પરિણામે Vice President E B G Commodity and Exchange Research જેમને ફાઇનાન્શિયલ સર્વિસ લિમિટેડ જણાવ્યું છે કે રજાઓ ફાઇનાન્શિયલ સર્વિસ લિમિટેડ દરમિયાન સોનાના ભાવના સ્થિર રહ્યા છે અને ગયા સપ્તાહમાં ઘટાડાની રિયત માટે જોવા મળી રહ્યું છે, પરંતુ વિદેશી બજારમાં ડોલરની મજબૂતીથી કિંમતો સ્થિર રહી છે. ઉચ્ચ બજારનું દબાણ રહ્યું છે. એચડીએફસી ના વરિષ્ઠ કોમોડિટી એનાલિસ્ટ સોનિલ ગાંધીના જણાવ્યા અનુસાર જોવા મળે કે સાપ્તાહિકમાં ટ્રેડનો વોલ્યુમ પ્રમાણે શાંત રહ્યું છે. દરમિયાન શુક્રવારના ઘટાડા પછી યુએસ ડોલરમાં થતા વધારાને કિંમતો ધાતુ માટે પ્રતિકૂળ સ્થિર રહી શકે તેવું છે, આવું ગાંધીએ જણાવ્યું છે. તો હવે આપણે જાણી લઈએ કે આજના સોના અને ચાંદીના ભાવ કઈ રીતના છે. આજે શું રહ્યા ગુજરાતમાં સોના અને ચાંદીનો ભાવ તેની વાત કરી લઈએ. તો પહેલા આપણે ચાંદીની વાત કરી લઈએ કે એક ગ્રામ ચાંદીનો ભાવ કઈ રીતનો છે, દસ ગ્રામ ચાંદીનો ભાવ કઈ રીતનો છે તેની વાત કરી લઈએ. સાથે સોનાના ભાવ પણ જોઈ લઈએ કે એક ગ્રામ સોનાના ભાવમાં કઈ રીતનો વધારો થયો છે, દસ ગ્રામ સોનાના ભાવમાં કઈ રીતનો થયો છે તેની વાત કરી લઈએ. તો બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને ચાંદીના ભાવની વાત કરવાના છીએ, એટલે વિડીયો પૂરો જોજો, અંત તક જોજો અને વિડીયો ઉપર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી સોનાના રોજબરોજના તમને જાણકારી મળતી રહે અને રોકાણકારો માટે પણ ફાયદાકારક જોવા મળશે તેવી માહિતી અમે આપીશું. તો આપણે હવે જોઈ લઈએ ચાંદી અને સોનાના ભાવ. ચાંદીના ભાવ જોઈએ તેમાં સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર પચાસ રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ નેવ હજાર પાંચસો રૂપિયા. ગઈકાલની તુલનામાં જોઈએ કે પાંચસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં. તો હવે આપણે સોનાની વાત કરી લઈએ કે સોનાનો ભાવમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ કઈ રીતનો રહ્યો છે. તો દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ અઠ્યોતેર હજાર છસો રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ છ્યાસી હજાર રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે બાવીસ કેરેટ સોનાની વાત કરી લઈએ તો બાવીસ કેરેટ સોનાનો ભાવ જોઈ લઈએ. દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ એકોતેર હજાર બસો ને ત્રીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ બાર હજાર ત્રણસો રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં નવસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે તેવું જાણવા મળી રહ્યું છે આગેવાનોના મત મુજબ. જો તમારે રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માહિતી સારી લાગે તો વિડીયોની નીચે કમેન્ટમાં સારું લખી દેજો અને તમારા શહેરના અથવા બાજુના શહેરના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો અમારા વિડીયોની નીચે તમારા શહેરનું નામ જણાવી દેજો, જેથી કમેન્ટમાં અમે તમને સોના અને ચાંદીના ભાવ જણાવશું.